જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળશું વસંત પંચમી ક્યારે છે, મુહૂર્ત, પૂજાવિધિ અને મહત્વ. આ વર્ષે માઘ ઉત્તર ભારતમાં, ગુજરાતમાં પોષ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિને બે દિવસ થવાના કારણે કોઈ તિથિને લઈને અસમંજસ સ્થિતિ બનેલી છે. ઉદયા તિથિ અનુસાર વસંત પંચમીનો તહેવાર બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. વસંત પંચમીના દિવસે સરસ્વતી પૂજાનું વિધાન છે. વૈદિક પંચાંગ અનુસાર માઘ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ બે ફેબ્રુઆરીએ સવારે અગિયાર વાગ્યે ચોપન મિનિટથી શરૂ થઈ રહી છે, જે ત્રણ ફેબ્રુઆરીએ સવારે નવ વાગીને છત્રીસ મિનિટ પર પૂરી થશે. ઉદયા તિથિ અનુસાર વસંત પંચમીનો તહેવાર બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે સાત અને દસ મિનિટથી લઈને નવ અને ત્રીસ મિનિટ સુધીમાં સરસ્વતીની પૂજા કરી શકો છો. પંચાંગ અનુસાર વસંત પંચમીના દિવસે શિવ યોગ નવ અને ચૌદ સુધી રહેશે, જે બાદ સિદ્ધ યોગ ત્રણ ફેબ્રુઆરી છ અને છ એમ સુધી, સર્વાર્થ સિદ્ધ યોગ ત્રણ ફેબ્રુઆરી સાત નવથી બાવન એમ પર રહેશે. સવારે સ્નાન કર્યા પછી પીળા વસ્ત્ર અને સફેદ કપડાં પહેરી અને સ્ટૂલ પર પીળા કપડું પાથરી મા સરસ્વતીનું ચિત્ર અથવા મૂર્તિ મૂકો. કળશની સ્થાપના બાદ ગણેશજી અને નવગ્રહોની પૂજા કરીને માતાને સફેદ અને પીળા ફૂલ અર્પિત કરો અને શ્રદ્ધા સાથે સરસ્વતીના મંત્રનો જાપ કરી અને ચણાના લાડુ અને પીળી કે સફેદ મીઠાઈ, કેળા વગેરે અર્પણ કરવાની અને આરતી કરો. વસંત પંચમીના દિવસે વિદ્યાર્થીઓએ શ્રદ્ધાપૂર્વક મા સરસ્વતી મંત્ર ઓમ એમ સરસ્વતી નમઃનો જાપ કરવો જોઈએ. આનાથી તેમને વિદ્યા, વિવેક અને બુદ્ધિનો લાભ મળે છે. હિન્દુ ધર્મમાં વસંત પંચમીનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે મા મા સરસ્વતીનો જન્મ તથા રતિ કામદેવના પૃથ્વી પર આગમનના રૂપે વસંત પંચમી ઉજવવામાં આવે છે. ભારતમાં માઘ માસમાં શુક્લ પક્ષની પંચમી તિથિને સરસ્વતી પૂજાના દિવસે પણ ઉજવવામાં આવે છે. ધાર્મિક ગ્રંથમાં એવી માન્યતા છે કે આ દિવસે શબ્દોની શક્તિ માણસના જીવનમાં આવી હતી. પુરાણમાં લખ્યું છે કે સૃષ્ટિને વાણી આપવા માટે બ્રહ્માજી કમંડળથી જળ આપીને ચારે દિશામાં છાંટ્યું. આ જળથી હાથમાં વીણા ધારક કરીને જે શક્તિ પ્રગટ થઈ તે સરસ્વતી કહેલાવી. તેને વીણાનો તાર છેડતા જ ત્રણેય લોકમાં ઉર્જાનો સંચાર થયો અને બધાને શબ્દોની વાણી મળી ગઈ. તે દિવસ વસંત પંચમીનો દિવસ હતો. તેથી વસંત પંચમીને સરસ્વતી દેવીનો દિવસ પણ ગણાય છે. વસંત પંચમીનો દિવસ વિદ્યાની અભિલાષા રાખતા માણસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. સૌથી પહેલા માતા સરસ્વતી પૂજા કર્યા પછી જ વિદ્યારંભ કરવામાં આવે છે. એવું કરવાથી માતા પ્રસન્ન થાય છે અને બુદ્ધિમાન અને વિવેકશીલ બનાવવાના આશીર્વાદ આપે છે. વિદ્યાર્થી માટે મા સરસ્વતીનું સ્થાન સૌથી પહેલું હોય છે.
વીણા અને જ્ઞાનની દેવી સરસ્વતી. સરસ્વતી સ્વરૂપ વર્ણના જ સાચા શાશ્વત માટેનું માર્ગદર્શન સમાયેલું છે. તેને કળા, સંગીત અને શિક્ષાની દેવી ગણાય છે. મા શારદેની ચારે બાજુઓ દિશાઓના પ્રતીક છે. સરસ્વતી કુંદ, ઇન્દુ, તુષાર, મુક્તાહાર જેવા ધવલ છે. સાચો શાશ્વત પણ તેવો જ હોવો જોઈએ. કુંદ પુષ્પ સૌરભ પ્રસારે, ચંદ્ર શીતળતા બક્ષે છે. આ દિવસે કેવી રીતે કરો દેવીને પ્રસન્ન? વસંત પંચમીના દિવસે કોઈ ઉપવાસ નહીં હોય, માત્ર પૂજા હોય છે. આ દિવસે પીળા વસ્ત્ર પહેરવા, હળદરનો ચાંદલો લગાવીને મીઠા ભાત બનાવીને પૂજા કરવાનું વિધાન છે. વિદ્યાર્થીઓ, સંગીતકાર, કલાકાર માટે આ ખાસ મહત્વનો દિવસ છે. તેને તેમના ચોપડીઓ, વાદ્ય વગેરેની પૂજા કરવી જોઈએ. પીળા રંગ સમૃદ્ધિનું સૂચક પણ કહેવાય છે. દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ એમ સરસ્વત્યૈ નમઃ નો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આ પ્રાર્થના માને પ્રસન્ન કરે છે. યા કુંદેતુષારહાર ધવલા, યા શુભવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુતશંકરપ્રભૃતિભિર્દેવૈ સદા વંદિતા, સા મા પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષજાડ્યપહા. અર્થ છે કે કુંદ અને ચંદ્ર, તુષાર અને મુક્તાહાર જેવી ધવલ છે, જે શુભ વસ્ત્રોથી આવૃત છે, જેના હાથમાં વીણારૂપી વરદંડથી શોભિત છે, જે શ્વેત પદ્મના આસન પર વિરાજમાન છે, જેને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જેવા મુખ્ય દેવો પણ નમન કરે છે. એવી નિઃશેષ જડતાને દૂર કરનાર ભગવતી સરસ્વતીને મારું રક્ષણ કરો. વસંત પંચમીને બસંત પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં તહેવારોમાંથી એક છે. મહા સુદ પાંચમના દિવસે ઉજવવામાં આવે છે અને આ વખતે વસંત પંચમી બે ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. જોકે કેટલાક સ્થળોએ ત્રણ ફેબ્રુઆરીએ પણ ઉજવવામાં આવશે. આ દિવસે ખાસ કરીને વસંતના આગમન અને દેવી સરસ્વતીની પૂજા માટે છે. આ દિવસે જ્ઞાન, કલાની દેવી સરસ્વતીનું પૂજાનું વિશેષ મહત્વ છે. વસંત પંચમીનો તહેવાર ભારતના વિવિધ ભાગોમાં જુદી જુદી રીતે ઉજવવામાં આવે છે. વસંત પંચમીનો સીધો સંબંધ દેવી સરસ્વતી સાથે છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી હતી, ત્યારે સૃષ્ટિમાં કોઈ જીવન ન હતું, પરંતુ તે જીવન શાંત અને કોઈ અવાજ વિનાનું હતું. ભગવાન બ્રહ્માએ પોતાના કમંડળમાંથી પાણી છાંટ્યું, જેમાંથી દેવી સરસ્વતી પ્રગટ થયા. દેવી દેવી સરસ્વતીની વીણા વગાડીને મીઠો અવાજ સમગ્ર વિશ્વમાં ફેલાયો અને સૃષ્ટિમાં જીવનનો સંચાર થયો. ત્યારથી દેવી સરસ્વતીને જ્ઞાન જ્ઞાન, સંગીત અને કલાની દેવી માનવામાં આવે છે અને આ તિથિએ વસંત પંચમીની ઉજવણી પણ થવા લાગી હતી.
વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે દેવી સરસ્વતીને જ્ઞાન અને વિદ્યાની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. આ ઉપરાંત ખાસ દિવસે નાના બાળકોને અક્ષર જ્ઞાન પણ આપવામાં આવે છે, જેને વિદ્યારંભ કહેવામાં આવે છે. વસંત પંચમીને વસંતના આગમન તરીકે પણ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસથી ઠંડીનું વાતાવરણ સમાપ્ત થવાની શરૂઆત થાય છે. હવામાનમાં ફેરફાર થાય છે. ખેતરોમાં પીળા સરસવના ફૂલો ખીલે છે, જે વસંત પંચમીના પીળા રંગને પ્રતિબિંબિત કરે છે. લોકો આ દિવસે પીળા રંગના કપડાં પહેરે છે અને ખીચડી અને હલવા જેવી પીળી વાનગીઓ બનાવે છે. વસંત પંચમીને પ્રેમ અને સૌંદર્યનો તહેવાર પણ માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર, આ દિવસે કામદેવે પોતાની પત્ની રતિ સાથે મળીને ભગવાન શિવની તપસ્યાનો ભંગ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ કારણે તેને પ્રેમ અને સુંદરતાના તહેવાર તરીકે પણ ઉજવવામાં આવે છે. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. પૂજામાં સફેદ ફૂલ, પીળા ફૂલ, સફેદ તલ અને સંગીત અર્પણ કરવામાં આવે છે. દેવી સરસ્વતીના ચરણોમાં વીણા અને પુસ્તક મૂકવાનું શુભ માનવામાં આવે છે. આ દિવસે લોકો જ્ઞાન અને અધ્યયનની પ્રાપ્તિ માટે માતા પાસેથી આશીર્વાદ લે છે. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર, આ દિવસે કેટલીક વસ્તુઓનો આનંદ લેવાથી દેવી સરસ્વતી પ્રસન્ન થાય છે અને ધન અને યશની પ્રાપ્તિ થાય છે. વસંત પંચમીનું વ્રત એ માત્ર વ્રત જ નથી પરંતુ પર્વ પણ છે. મહા સુદ પાંચમ એ તો પતિ-પત્નીનું મહાપર્વ કહેવાય. આ દિવસે કામદેવ અને રતિનું સુગંધિત પુષ્પો અને આંબાના મોરથી પૂજન કરવું. અન્યોન્ય પ્રેમની વૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરવી. રંગબેરંગી વસ્ત્રો પરિધાન કરવા, શણગાર સજવા, રંગબેરંગી ચિત્રો તથા ધજા પતાકાથી ઘરને શણગારવું. વસંત પંચમી એ વસંતોત્સવનો પ્રથમ દિવસ ગણાય છે. વસંત ઋતુ વસંત ઋતુ એટલે સૃષ્ટિની નવચેતના, યૌવન કલગી કહેવાય. વસંતના પગલાં મંડાય એટલે દેવ મંદિરોમાં અને સમગ્ર પૃથ્વી પર નવું ચેતન આવે. મંદિરોમાં ભાવિક ભક્તો અને વ્રતધારીઓ વસંતના વધામણા કરી રમણે ચડે છે. વસંતદેવને સત્કારવા, વસંત પંચમીનું વ્રત કરવા સમગ્ર સૃષ્ટિ ખૂબ ઉત્સાહ અને ઉત્સવ પ્રવર્તે છે. વૃક્ષ વનસ્પતિમાં નવું ચેતન ઉભરાય છે. ડાળીએ ડાળીએ નવું જીવન રેડાય છે. લીલા પર્ણો ફૂટે છે. આમ્ર વૃક્ષોનો ઉત્સાહ સમાતો નથી. વૃક્ષોમાં પણ જીવ છે. વિવિધ પુષ્પોની સુગંધથી વાતાવરણ છલકાય છે. વસંતઋતુના કામણ પર અજબ હોય છે. રૂપ, રંગ, સુગંધ, પંચમ સ્વર વગેરેથી વસંત પંચમીના દિવસે રંગત જામે છે.
હિમાલયમાં તપ કરતા શંકર ભગવાનનો તપોભંગ કરવા કામદેવે વસંત ઋતુની જ મદદ લેવી પડી હતી. ભગવાન શંકરે ત્રીજું નેત્ર ખોલી કામદેવને ભસ્મ કરી નાખ્યો હતો. પાંડુ રાજા કુંતા અને માદ્રી સાથે વાનપ્રસ્થાશ્રમ વ્યતીત કરે છે ત્યારે કુંતાજી કંઈ કારણસર બહાર ગયા હતા. માદ્રીએ ઝીણા વલ્કલ વસ્ત્રો ધારણ કર્યા હતા. વસંત ઋતુનું આગમન થતાં અને કામદેવની પણ વસંતનો વિજય થાય છે. પાંડુ રાજા અને માદ્રીનું નૈતિક સ્ખલન થાય છે અને ઋષિના શ્રાપને લીધે મૃત્યુને ભેટે છે. વસંત પંચમીના રોજ વ્રતધારીએ ભગવાન વિષ્ણુની પ્રેમપૂર્વક પૂજા કરવી. સુંદર વસ્ત્રો પરિધાન કરી ભગવાનને નૈવેદ્ય ધરાવી સ્ત્રી અને પુરુષોએ પિતૃઓને સંતૃપ્ત કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી રાજી કરવા. વસંત પંચમીના વ્રતનું વિધિ વિધિનું અનેરું અને અનોખું અલૌકિક મહાત્મ્ય છે. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.